23 ઓગસ્ટ આવી રહી છે, જેને આપણા માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ રાષ્ટ્રીય અવકાશ દિવસ તરીકે મનાવવાનું જાહેર કર્યું હતું, કારણ કે આ દિવસે ચંદ્ર પર ભારતનો તિરંગો લહેરાયો હતો. આપણા રાષ્ટ્રીય અવકાશ દિવસ પહેલા isro ચીફ એસ સોમનાથનું એલાન સામે આવ્યું છે, જેમાં તેમણે સમગ્ર દેશવાસીઓ માટે સારા સમાચાર આપ્યા છે. તો જાણો શું છે આ ખુશખબર આ ખાસ અહેવાલમાં. નમસ્કાર, સ્વાગત છે તમારું BS9 TV ન્યૂઝમાં. હું છું આપની સાથે નિધિ ગઢવી. ISROના વડા ડોક્ટર એસ સોમનાથે આખા દેશને સારા સમાચાર આપતા કહ્યું છે કે Chandrayaan-4 અને 5ની ડિઝાઇન તૈયાર છે. આગામી 5 વર્ષમાં 70 સેટેલાઇટ લોન્ચ કરવાની પણ યોજના છે. આગામી ચંદ્રયાન મિશનની મંજૂરી સરકાર પાસે બાકી છે. મંજૂરી મળતાની સાથે ચંદ્રયાનનું આગામી મિશન તૈયાર કરવામાં આવશે. ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશનના વડા ડોક્ટર એસ સોમનાથે કહ્યું હતું કે જો સરકાર મંજૂરી આપે તો Chandrayaan-4 mission ટૂંક સમયમાં જ લોન્ચ થઈ શકે છે, કારણ કે ISROએ Chandrayaan-4 અને 5ની ડિઝાઇન તૈયાર કરી લીધી છે. તેમણે કહ્યું કે અમે માત્ર સરકાર તરફથી ગ્રીન સિગ્નલની રાહ જોઈ રહ્યા છીએ. Chandrayaan-4 મિશનની વિગતો આપતા તેમણે કહ્યું કે આ મિશન હેઠળ ચંદ્રયાન ચંદ્રની સપાટી પરથી પથ્થરો અને માટીના નમૂનાઓ લાવશે. તેમાં સોફ્ટ લેન્ડિંગ હશે અને તેનાથી પણ વધુ મહત્વનું મિશન સ્પેસ ડોકિંગ હશે, એટલે કે Chandrayaan-4ને ટુકડાઓમાં અવકાશમાં મોકલવામાં આવશે. ડોક્ટર સોમનાથ ઇન્ડિયન સ્પેસ એસોસિએશનના All India Council for Technical એજ્યુકેશનના એક કાર્યક્રમ દરમિયાન મીડિયા સાથે વાત કરી રહ્યા હતા, ત્યારે તેમણે કહ્યું હતું કે Chandrayaan-3 પછી અમારી પાસે ચંદ્ર સાથે સંબંધિત ઘણા મિશન છે. અગાઉ ISROના અધિકારીઓએ કહ્યું હતું કે Chandrayaan-4 વર્ષ 2028માં લોન્ચ કરવામાં આવશે. આ Chandrayaan-4ની ડિઝાઇન છે, જેના માટે સરકારનું ગ્રીન સિગ્નલ આવવાનું બાકી છે. આ ઉપરાંત ડોક્ટર સોમનાથે કહ્યું કે isro આગામી 5 વર્ષમાં 70 સેટેલાઇટ લોન્ચ કરવાનું આયોજન કરી રહ્યું છે. તેમાં નીચલી ભ્રમણ કક્ષામાં સ્થાપિત કરવા માટે ઉપગ્રહો પણ હશે, જેમાં અનેક પ્રકારના મંત્રાલયોની માંગણીઓ પૂરી કરવામાં આવી રહી છે. તેમાં NAVIC નાવિક પ્રાદેશિક નેવિગેશન સિસ્ટમના 4 ઉપગ્રહ હશે. આ 70 ઉપગ્રહોમાં ઇનસાટ 4D હવામાન ઉપગ્રહ, રિસોર્સેટ, કાર્ટોસેટ ઉપગ્રહો પણ સામેલ હશે. આ સિવાય કેટલાક ઉપગ્રહોનો ઉપયોગ રિમોટ સેન્સિંગ અને હાઈ રિઝોલ્યુશન ઇમેજિંગમાં કરવામાં આવશે. isro ઓન સેટ શ્રેણીના ઉપગ્રહોને વધુ વિકસિત કરવાની તૈયારીઓ કરી રહી છે. ડેમોન્સ્ટ્રેશન 1 અને 2 સેટેલાઇટ પણ લોન્ચ કરવામાં આવશે. ISROના વડાએ કહ્યું કે isro સૌથી પહેલા ગગનયાન મિશન માટે રિલે સેટેલાઇટ લોન્ચ કરશે, જેથી પૃથ્વીની ચારે બાજુથી ગગનયાનનો સંપર્ક કરી શકાય અને જેથી તેના પર નજર રાખી શકાય. આ ઉપરાંત અમે GSAT ઉપગ્રહો દ્વારા પણ સંપર્કમાં રહીશું. આ ઉપગ્રહોને અમેરિકાથી સ્પેસએક્સના ફાલ્કન રોકેટથી લોન્ચ કરવામાં આવશે. આ સિવાય બુધ અને શુક્ર પર પણ મિશન થશે.
isro ચીફ ડોક્ટર સોમનાથે કહ્યું કે ચંદ્રયાન-4 એક જ વારમાં લોન્ચ કરવામાં નહીં આવે. ચંદ્રયાનના બે ભાગોને અવકાશમાં છોડવામાં આવશે. આ પછી ચંદ્રયાન-4ના ભાગો ચંદ્ર તરફ જતી વખતે અવકાશમાં જોડાશે, એટલે કે તે એસેમ્બલ થશે. તેનો ફાયદો એ થશે કે ભવિષ્યમાં તે આ રીતે કનેક્ટ કરીને પોતાનું સ્પેસ સ્ટેશન બનાવશે. ચંદ્રયાન-4 અને તેના ભાગોને અવકાશમાં ઉમેરીને isro ભવિષ્યમાં સ્પેસ સ્ટેશન બનાવવાની ટેકનોલોજી અને ક્ષમતા પણ પ્રાપ્ત કરશે. તેથી ચંદ્રયાન-4 મિશન ખૂબ જ મહત્વપૂર્ણ છે. ડોક્ટર એસ સોમનાથે કહ્યું કે અમે ચંદ્રયાન-4 માટે તમામ પ્લાનિંગ કરી લીધું છે. તેને કેવી રીતે લોન્ચ કરવું, કયો ભાગ ક્યારે લોન્ચ થશે, તેને ચંદ્ર પર કેવી રીતે ઉતારવામાં આવશે, કયો ભાગ ત્યાં રહેશે, કયો ભાગ સેમ્પલ સાથે પૃથ્વી પર પરત આવશે. ઘણા પ્રક્ષેપણ કરવા પડશે, કારણ કે હજુ સુધી અમારી પાસે તે શક્તિશાળી રોકેટ નથી જે એક જ વારમાં ચંદ્રયાન-4 લોન્ચ કરી શકે. ISROના વડાએ કહ્યું કે અમારી પાસે ડોકિંગ એટલે કે અવકાશયાનના ભાગોને જોડવાની ટેકનોલોજી છે. આ કામ પૃથ્વીના અવકાશમાં પણ કરી શકાય છે અને ચંદ્રના અવકાશમાં પણ કરી શકાય છે. તેમણે વધુમાં કહ્યું કે અમે અમારી પોતાની રીતે આ ટેકનોલોજી વિકસાવી રહ્યા છીએ. isro આ વર્ષના અંત સુધીમાં સ્પેસ ડેક્સ મિશન મોકલશે, જે ડોકિંગ ટેકનોલોજીનું પ્રદર્શન કરશે. ચંદ્ર પર મિશન પૂર્ણ કર્યા પછી પૃથ્વી પર પાછા ફરતી વખતે ડોકિંગ દાવપેચ એક નિયમિત પ્રક્રિયા છે. આ કામ અમે પહેલા પણ કર્યું છે. વિશ્વએ ચંદ્રયાનના જુદા જુદા મિશનમાં જોયું છે. અમે અવકાશયાનના કેટલાક ભાગોને ચંદ્ર પર ઉતાર્યા, જ્યારે એક ભાગ ચંદ્રની આસપાસ ફરતો રહ્યો. આ વખતે અમે તેમને જોડવાનું કામ કરી બતાવીશું, પરંતુ આ વખતે અમે ચંદ્રયાન-4ના બે મોડ્યુલને પૃથ્વીની ભ્રમણ કક્ષામાં જોડવાનું કામ કરીશું. તો આપણો દેશ ચંદ્ર પર તિરંગો લહેરાવવા માટે ફરી એકવાર સજ્જ છે અને ફરી એકવાર ધરતી માતાની ચાંદા મામા સાથે મુલાકાતનું નિમિત્ત બનશે આપણું ભારત. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો BSI TV news. નમસ્કાર.